રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. આવ્યો અત્યારમાં વાડીમાં ચક્કર મારવા, કારણ કે રોજડા આવી ગયા હતા તો વારા બારા તો તોડી નાખ્યા હે. જે આપણે ઓલી સાઈડ ઝાટકાના વારા બારા બધા તોડી નાખ્યા. બે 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 વારા હે ને કામ વધારીને મેલ લીધું છે. ક્યારેક ક્યારેક એક વારો તોડે, પણ આજ તો બે તોડી નાખ્યા. અને કીધું કેવી રીતે હગડ હે ખેતરમાં, ક્યાં ક્યાં જીવ હે એ બધું કે ચેક કરી આવું. તો હે ને હું આમાં જીરામ જીયો ત્યાંથી આમ જ્યાં જ્યાં હગડ હતા ને અહીંયા બધે હેલો જીયો. તો જીરા હમારું થઈને ઓલા ઘઉંમાં જીવ હે, ઘઉંમાં પછી જે પાયેલો રહ્યો ને ઓલ પણ ભાગ એમાં નથી ધોર્યો નથી ટાઈપું. આઈન પા એકાદ કેરામાં સલા ખાવામાં ઘઉં પાઠ્યા હે. પછી કુવા આગળ એક બોયડી હે ને બોલી એપલ બોરાની, હા એમાં હે ને એમાં થોડાક બોરા ખાધા હે, પાંદડા થોડાક ખેરા હે, એવું બધું કરી અને અહીંયા પછી પાછું આમ બાપાનો ઓટો રહ્યો ને, બાપાનો ઓટો પાછો પાછો અહીં વારા તળ્યા ને ત્યાં નીકળેલું છે. એટલે આમ બીજી ક્યાંય જાજુ નુકસાન નથી કર્યું, પણ એટલું થોડુંક ખાધું છે. એટલે કે ચક્કર મારી એવું કે એટલું ખૂંદું છે, કારણ કે આ ખાય નહીં ને એથી જાજુ ખૂંદે, એટલે પછી જોવું જરૂરી. અને વારા બાંધવા પડશે દિવસમાં ગમે ત્યારે સાંજ સુધી વારા પાછા કમ્પ્લીટ કરી નાખીને એટલે ફરીને પાછા ન આવે. ને આ ઝાકળ કેટલી હવાર પીડી આવી છે. હું જીરામાં બેઠી નથી, વાંધો નથી કે જીરાને તેવું ઝાકર બેસે એટલે પછી આમ હાથ ફેરીને ઝાકર બે એટલે કેવરાવે, પણ વાંધો નથી, ઝાકર બેઠી નથી. ને હજી મારે દૂધ ભરવા જવાનું છે. મંજી હાથ પડ્યો કે પપ્પા હાલો દૂધ ભરવા જવાનું, ઓલા કામે વહી ગઈ એટલે દૂધ ભરવા મારે જવાનું છે. ને ખાટલો બાપા હોય તો ખાટલે બેઠા હોય અહીંયા, આ સ્પેશિયલ અહીંયા જ રાખવાનો. આંબે આ આંબે પીળો ને કાં ઓલા બાપા નોટાવાળા આંબે પીળું હોય. હવે બાપા નથી એટલે ખાલી ખાટલો હોય, કોઈ અહીં આંબે બપોરે આવતું નથી, કારણ કે પાછો શિયાળો હોય ને એટલે શિયાળાના કંઈ ઝાડવાનું અહીં આવે નહીં. એટલે આજ મારે હે ને આમાં ઠાર ઉડી જાય ને તો દવાઈ છાંટવાની છે અને ઘઉંમાં પાણી વારવાનું છે, એવું બધું છે. આટલા સુરત દાદા ઉગી ગયા. હાલો હવે આયલા જઈ ઘર બાજુ અને દૂધ બૂધ ભરી આવું, પછી ત્યાં કાંઈક ઠાર ઉડી જાય ને પછી કાંઈક બીજું કામ વિચારી.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દિશે. અને ધુમેર આવી જાય મસ્તીની, એટલે ઠાર ઠાર આવી ગયો હે. ધુમેરી કહેવાય, ઠાર આવી ગઈ એમ કહેવાય. એટલે જીરાવાળાને તો હને અત્યારે નહીં પણ પાક ઉપર આવે એટલે થોડુંક તકલીફ પડે, ઠાર ઉડે નહીં એટલે રોગ જાજો આવે. આપણે ઢોરા ફેરવી લીધા હે, વાસીદું કરવાનું હે. સીધું હે આપણે મોહન વહી ગયો ભણવા જ ત્યાં શું કરવા ને અંજી લેસન કરે, એક જણ ગયું દૂધ ભરવા, બા શીરાવે હે. અને હવે હે ને પેલા આપણે ફરી વારી વારી ને પછી ઠામડા ઉટકીને પછી વાસીદું કરવું છે. હાલો આપણે હવે વાસીદું ને એવું કરવા મની ને પછી મોડું થઈ જશે. ખાતર નાખવાનું થોડુંક બાકી છે ઘઉંમાં, પણ ઠાર ઉડે પછી નાખવાનું થશે, ત્યાં સુધી કંઈ નાખવાનું થશે નહીં. હાલો આપણે હવે ખાવાનું લઈ લે ને બકડીયું લઈ લે, પાવડો અહીં પીળો છે, ઉઠીને હે ને કોયદા પેલા રેડવા પડે, પાવડો અહીં રાખવો જ પડે. ઢોળા દોવાનું થાય ને તો પોદરા ઢળીને પછી ભેંસું દોવી, ન કરે ડોલે પોદરા વાળી ભરાય ને પગ ને હંધું સંપલમાં પોદરો ચોંટી જાય, એટલે પાવડો હાટો અહીં રાખવો જ પડે ઢોરા હાટું. જો અહીંયા છોકરાએ લેસન ચાલુ કરી દીધું છે. અત્યારમાં લેસન હાલે હે દેવાંશી, તારે લેસન નથી કરવાનું?
એ આંધે ખાટલા માં નમને મોલા લખવાય નથી.
લેસન નથી કરવા દેતી એમ.
હા,
દેવાંશીને એક પાર્ટી દઈ દેવાય ને એક પેમ દઈ દેવાય.
જો મમ્મી ચિત્ર.
હા નિકો હું લેસન કરે, તું શું કરે સંજી?
જા લેસન નહીં, ચોપડી નું કરું છું. ચિત્ર દોર્યું.
અમારે અંજીન ચિતર દોવાનું આવું જ કેવા તને બેન નહીં કે
બે હજાર પચીસ નું દોરવાના
ત્યાં તો વહેલું દોરી વેર્યું કે વાર હે હાથે દોર્યું જીલીને.
ના. ઈ પણ શબ્દ લખ
તું શું કરે? એકડા દેવાંશી અમારે એકડા કરે.
લીટા કરે હાથમાં.
હા હા લીટાઈ કરે.
દેવંશી દવ ચોપડી
ના રે ના કે હજી દેવાંશી ને વાર હે ભણવા જવાનું નહીં.
ચોવીસ પચીસ
એમાં ગલગલિયા થાય કાં દેવાંશી?
નો થાય.
આમ ન થાય. અહીંયા ઘડિયાળ દોરાય જો, ઘડિયાળ પેલા દોરતા હતા, અત્યારે ન દોરે.
મો ઘડિયાળ દોડું છું.
હા તો દોર હાલ, કેવી દોરતા આવડે હાલ.
ઘડિયાળ દોરે. કોટી દોડું.
હે આ દોર હાલ.
કોટી હું દોરે હે?
સી ખબર હે ખોટી દોરી, મેં કીધું ખોટી દોરી,
કોટી દોરી. કોટી ખોટી હું દોરે તને.
એટલે ખોટી ઘડિયાળ દોરી એમ કે નહીં. જો કબૂતરા કેટલા બે ગયા સણ સડી અહીંયા કણ આપણે નાખી હતી વહેલી નાખી દે આપણે દાણા અહીંયા ને સરીને અને ટાઈટના અહીંયા બેસી ગયા. સુરત દાદા હવે થોડાક ઉગીને ચડી ગયા. હું ધુમેરમાં ઓછા દેખાય, ધુમેરા હોય ને એટલે ઝાંખા ઝાંખા દેખાય ને અસલ મસ્તીના ચોખા દેખાય. ટાઈટના ઠરી ગયા એટલે ખાઈ ખાઈને જો અત્યારે સડી ગયા. આલ બાજુ હે ને આપણે પંખો ચાલુ કરી કર્યો ને માખી એટલી આવે, શું ઢોરાય હોય ને એટલે માખી હંધી હે ને ઉડી ઉડીને ઓલા આપણે ડબલા ને હોય ને હંધી ચોટી જાય, એટલે કે ઘડીક પંખો ચાલુ કરે ને તો માખી થોડીક હરવી પડી જાય, પણ હાલ બાજુ બીજે હંધી છે ઢોરા અહીંયા માખી થોડીક હોય. હંજારી કાઢી વારી છે અને બા સુલાગર વારીને એટલા મારીને પછી પાછા તાપશે અને આપણે ઠામડા ઉટકી વારી.
તો થવા આવ્યા અગિયાર અને આપણે છાંટી છે જીરામાં દવા. બે ખેર છાંટી અને આ ત્રીજો ડોઝ છે. અને આવડી આ દવા છે જો મોલા માટે તળાસી લખેલું છે, તળાસી.
બરાબર. અને આ પાંત્રી નાખવાની, જો અહીં લખેલું છે, પાંત્રી પાંત્રી એમએલ નાખવાની છે. એટલે પાણી વાળો એને વરગાડી જેવું અહીંયા ખાતર નાખતી જાય ને પાણી વારતી જાય. ઘઉં કેવા લીલા સમ જેવા લાગે. ખાતરનું બકડી હોય પીળું છે અને પાણી જો આમ વારે. અને હું જીરામ દવા છાંટું છું તો લગભગ ત્રણ ત્રણ પંપ એમ કંઈક છાંટી, એના ચોથો પંપ છે, ભીરો ભરીને મેલો છે. અને શૂટિંગ કરવાનો અત્યારે થોડોક ટાઈમ મળ્યો. સવારમાં કીધું છે ને ઘડીક ખટકો રાખું ને બે ત્રણ પંપ છાંટી જાય એટલે પછી તડકાની જાજી છાંટવી નહીં. તડકો થાય ને ત્યાં દવાઈ છાંટે રહી અને પાણી વરાઈ રહી, એટલે પછી તડકાની ઘડીક નિરાંત રહી. નકર મોડેકથી ચાલુ કરીને તો પછી તડકાનું કામ કરવું પડે એટલા માટે. તો આપણે પંપ તો જો કમ્પ્લીટ ભરેલો જ પીળો, છાંટવા જાય એટલી વાર છે. હાલો હવે છાંટી આવી.
રામ રામ ને માતાજી બધાને. ને જો પાણીનું વીઆયો આવે ભેરું જો આપણે કોથમરી બીટવા વહી ગયા. કોથમરી નથી ને તે વાડીમાં લઈ આવ્યો અને શાક તો એ સડે હે. શી ખબર કે એનું બનાવ્યું હોય. હવે ઢાંકેલું સીવું હે એટલે દેખાતું નથી. એન બાદ ટમેટા મારા મમ્મી મોરે હે.
તો હંધાઈને દેખાય ટમેટા મોરે.
હે હે
અમે મોહન કોથમરી મોરે
મોર તો નથી બીટું છું.
બીટે. અમે હા હું વારતી સવારની પાણી પાણી વારતી જતી હતી, ખાતર નાખતી જતી હતી અને આપણે હાંઠિયું કરતી હતી ને હે એમાં હે ને પાંખા મોટા મોટા હતા, વીણવા પડે.
હા, ઈ ખબર છે.
વાઢવા ટાણે હે ને દાંતડા લાગી ગયા હાથમાં. અને બે ત્રણ કામ હારે કરતી હતી. અત્યારે ઘરે આવી ને પપ્પા દવા છાંટતા હતા જીરામાં. એ જે હે ને હું એ પાણી મૂકી એટલે એ પાણી વારવા ગયા, થોડુંક બાકી છે એટલે થઈ ગયું મોડું.
હમ
અને મોહનને કીધું જા કોથમરી લે, આપણે કોથમરીની દવા છાંટી દીધી. એટલે મોટા બાપુનો ઉલ્લેખ લેતો આવ્યો, લે ક્યાં લે.
હમ મોટ બાપુ ન્યા ભીંડામાં
હવે કીધા ને આપણે ઝડપ રાખીએ. હવે શાક બનાવ્યું છે રીંગણાનું આપણે.
રીંગણાનું બનાવ્યું.
હમ એટલે તો હવે થાય ને રીંગણા કુવા પડી ગયેલા હોય ને તો આપણે રીંગણાનું શાક બનાવ્યા રહી. ટમેટા મોરવાનું હાલે છે. એટલે આ બાજુ છે ને તેલમાં આપણે પેલા શેરડી વાળી જલ્દી થાય.
કોથમરીમાં જી એવી હો મોટા જબરા પાંદડા.
હા ઈસા થઈ જાય કા
કોથમરી ભાજી ન બને?
ભાજી કોઈ બનાવી નહીં
તમે કીજો કોમેન્ટ, ભાજી બને કોમ કોથમરીની?
હમ તો અમારા મોહન ભાજી બનાવશે કોથમરી.
ના, મને ક્યાં આવડે છે, તમે બનાવો, તમારે બનાવવાનું.
હે તો કઈ કીધું નહીં કે કોથમરીની ભાજી બને તો કોથમરીની ભાજી બને તો કોકે બનાવી હોય કીધો તમારે મોહન કોથમરીની ભાજી બનાવશે.
મને ન આવડે ને.
એમ હમ
પછી ભાજી કરી અને જો ભાઈ ખાટા જે એમ કે ને કે આ ન ભાવે તો એ ભૂલી જવાનું.
મોહન લાઈટ પાણી લાય તો મને નહીં ઉતરી.
આંગળી ચાટવા માંડે.
અમાર મોહન કેદું નો કહેતો હતો કે
પેલા કરીએ કોથમરીની ભાજી કરે.
કોઈ તો આપણે બનાવી નહીં, ખાધી નહીં ને, તો કીધું કદાચ નો સારી થાય તો.
હમ
અને ઓલી કરે ને અને શેરવી નાખે, બે બે કરવાની, જાજી નહીં કરવાની.
હમ કે કોથમરી બોરી થઈ જાય ને પડામાં,
અને અસલ લાગે. હા,
હમ
તો કોથમરીની ભાજી બનાવશે હવે કેવી સારી બને.
આમથી આપણે જાજી થઈ ગઈ, આપણે એટલી બધી જોઈ નહીં પાછી.
હા
ડબલ બીજી વાર વાવી દઈશું, દોડવા થઈ જાય ને ગઈઢી થાય એટલે.
હમ ટમેટા ને રીંગણા શાકમાં જેમ જાજા ટમેટા નાખે ને એમ સારું થાય. એટલે સુધારવાનું હારું હારે હાલે, કેળવવાનું હારું હારે હાલે.
હે અડધા નાખ્યા ને જે નાખવા
ભૂખ એવી લાગી ગઈ છે અને સવારના પાવડા પસારતી હતી ને, મોહનને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે. અને બા આમ નીચે પડામાં અને તાર પપ્પા બે નાખવા ફેરીને પછી ઘરે આવે ત્યાં શાક બની જાય.
લાવો જોઈ શાકું શાકું હે.
ના ઓલું શાકું ભાંગી ગયું, ઉભો દો થોડુંક સુધારવાનું છે. મા દીકરો હારે હે ને શાક સુધારવાનું હાલે.
હાલો હવે શાક બનાવી નાખી.
અમારે હાલ બાજુ જો મોહનભાઈ જો શાકા ભાંગી જાય, થમા કરવા દઈ દેજે.
આ ના
હે હમું કરી નાખ્યું જો.
હજી હાલે,
હજી હલે તે પણ અહીંયા ઊનું હોય છે એટલે હલે, ઠરી જશે ને એટલે અસલ મસ્તીનું થઈ જશે. શાક આપણે વઘારી વેર્યું ને સડવા મૂકી દીધું હે. ને મોહ અંદર એ ઓલો અંદર હતો એ પેલા કાઢવો પડે એવું થાય
ખૂટો ભાંગી ગયો હવે. હવે ના કાઢ અંદર વહી ગયો, ગરમ થઈ
એમ. એ એવું ન આ નીકળે નહીં, મૂકનું ઊંડું હોય ગયું. બીજું શું ગરમ કર્યું? હાઈ હિન્દી પેમ હે શું બોલ પેમ.
હિન્દી. હા
હાલો શાક બાકને ધ્યાન રાખજો. અને હાલ બાજુ હવે પાણી વાળા વાળા જો અહીંયા કણે રહ્યા, એ લગભગ બે કેરા બાકી છે. ને ભેંસ્યું હે ને પાય અત્યારે નીંદ નાખવાનો વારો આવ્યો તો અત્યારે નીંદ નાખી. ભગા જો પાછા લાંબા લંબાયા.
ખાઈ જો શાક આપણે બની ગયું રીંગણાનું હાઈ ક્લાસ મજાનું, બ્લર થઈ ગયું, ધુમાડા બહુ આયા, અસલ મજાનું બની ગયું જો.
દાંડીઓ મોટી મોટી રાખ્યું, દાંડીઓ મોટી મોટી રાખ્યું જો, નાકની દાંડી બધા ખાઈ હોય ને તો દાંડી પકડીને પછી આમ ખવાય.
હા મોટી મોટી કોથમરી નાખ દીધી. હે
હા અત્યારે નહીં, અમે હરખું હતો ને કઢી બનાવી, ઓલું સુવન દાંડલા જેવું આવે ને એ મોટા રાખતા, થોડીક જ સિંગ હોય ને આંધણ જાજુ હોય, એ ઓલું સોયતરું રહ્યું ને એ બોરી બોરી એ જ સુયા રાખી પગ એ નહીં, બીજું બદલાવી જ નહીં, મજા આવે ખાવાની.
હમ હે હમ હે
ત્યારે હે ને મીઠાઈ એવી આવતી હતી.
જો આ ગ્લાસ મજાનો બપોરામાં હે.
અને અત્યારે બનાવી દીધું જો. હવે હે ને આકલ પાડી દે કે હાલો બપોરો કરવાના, કે અમે મા દીકરો બે ખાઈ લઈને તમે મા દીકરો બે વાંહે જઈશું.
પાણી જ વારવાનું બાકી છે.
હવે કઈ બંધ કરી દયો, ભૂખ લાગી છે.
જો આ ઘઉંમાં વારતા. આ શું એન બાજ કરે? શાક તો બનાવ્યું, પછી કેટલું કરવું છે?
શાક બનાવવું છે કોબીજનું, ડુંગળીનું, ટમેટાનું.
અહીંયા બનાવ્યું જ ખરું રીંગણા.
બીજું કાસું બનાવવું છે.
બીજું કાશું બને હે,
કઈ આમાં મીઠું ને મરચું જીરું, બસ.
એટલું જ નાખવાનું.
મીઠું અને મરચું, મરચું ન નખાય આમ તો.
ડુંગળી એક પડી હતી હો ફ્રીજમાં ફ્રીજમાં.
ક્યાં ઈ નથી નાખી. હું તો રજાભાઈ ઓલે કોબીજ લાવી અને ડુંગળીનો દડો લાવી.
તો આમાં શું નાખવાનું? મીઠું ને મરચું,
બસ મીઠું ને મરચું. આમ તો મરચું ને ક્યાં વાર ઘડી યાદ કરે મરચાં.
બસ. <laughs> મીઠું ને જીરું, જીરું બીજું હળદર અને થોડીક રાઈ નાખ દેજો.
જીરું જીરું હળદર હળદર નહીં, અરે નો હાલે, થોડું તેલ અવાડવાનું છે. આવું કરીને
અને બા હોતક જો વી આયા. હું વાડીમાં ગયો તા બા આઈન બાદથી નીકળ્યા. એ આવે છે, બંધ કરવા જ ગયા તા, એ નાકું ભરાઈ ગયું ને એટલે બીજે વાયરું છે. બા લાયા આપણે બોયડી રહી ને રંજા પહેરીને થોડાક આવડા મોટા થઈ ગયા છે. એ આવા થાય ને તો હળી જાય. જો આવા રહ્યા ને બા એવા લાયા, એ કે હળી ગયેલા છે. સવાય ને <laughs> દાંત વિના ન સવાય ને. હાલો ખાવાનું થઈ ગયું, બે જ જાઓ. બા બોરા આમ લેવા ગયા.
બોલે.
દોઢ ઉપર થઈ ગયું થોડુંક, અને અત્યારે ઘઉં પહેર્યા અને વાલ બંધ કરી અને આવતો રહ્યો બપોરો કરવા. તો આ ભાઈ પણ આવી ગયા હતા અને મીંડા હે તો
તમે પી ગયા ને બપોરે થઈ ગયો ને જમવાનું બની ગયું.
ઝપટ બોલાવા.
અને હવે હંધાય હાલો હંધાય બપોરો કરવા. ચાર જણા છે હજી. કાલ પાછો મોહન અંજી બી આવશે, મોહન સાંજે આવશે.
બેન એક આઘા પાછું હોય એક દિન, આને શુક્રવારે વહેલો આવે, આજે શનિવારે વહેલો, રવિવારે બધા.
હા, અને રવિવારે હોય પાંચ જણા પૂરા. દરરોજ ત્રણ હોય, પછી શુક્રવારે ચાર હોય, પાછા શનિવારે ચાર હોય, રવિવારે પાંચ જણા થાય.
હમ હાલો.
હંધાય નોખ નખા હોય.
હા, મળી ગયા.
હા
પપ્પા બીજું ખાવ
હા, સંભારો,
આયા સંભાળો
સલાડ, કાસું સલાડ.
પપ્પાનું ભાવે.
ચાલો તઈ ડાયરો ખાવા, બીજું શું હોય. ઝપટ બોલાવી જાય, ભૂખ લાગી છે ને. પછી બપોરા બપોરા કરીને પછી મેળા.
તો ધોઈ જાય. સાડા ત્રણ જેવો ટાઈમ થયો હે ને આપણે જો બકાલા ગયા, કારણ કે પાણી વારવાનું છે. વેલો આવ્યો ને એટલે ગદબ કે પી જાય. એ મારા પપ્પા ઓલો ગદબ આપણે રહ્યું ને આપણે ઓન બાજુ હાવ ખૂણામાં એન બાજુ વારે છે અને હું આય વાર નાખ. પછી મારા પપ્પાને કામ હશે એટલે ચાલુ કરી દીધું. હારે હારે પેલા કેરામ જાય છે. પૂછતું હે કે નહીં, દેખાય બેખાય નહીં આમાં. અહીંયા સુધી તો આવી ગયું છે.
હવે વારવા જાયલો જ આવજો. હા, જો આવવું પડે, આખો કેરો રહ્યો ને ભરાય ભરાઈ ગયો કે નહીં. તો ઓલું તો આમાં બકાલું હોય એમાં જ દેખાતું હોય, એમાં ન આવું રીત હોય ઘાટું. એટલે હાલો વાર લઈ હવે. આન બાદ જો રજકો વાળવાનું કરી દીધું ચાલુ. ને મારે હવે પાણી હે, આમાં વાયરું હે ઘડીક વારું, હું નાકું વારી આવું, પછી પાછો ઘડીક કઈ ઘડીક વઢાવા આવું.
ગંદો પોટાવા મોહનભાઈ
અને આમાં જો ના કુતરા ખૂંદી નાખ્યું હે.
આડો નવરો ને આડો નવરો ને વાટવો પડે, ગમે એમ કરીને રજકો વાટવાનું કોરિયું કરી દીધું.
હમ જો ઓલા બધા રહ્યા ને, જો આમ રહ્યા, એને બધાએ ખૂંદી નાખ્યું.
પોપટ નખામાં હમણે ટાઢો પર થાય છે ને એટલે રૂતાય છે.
હમ
મળશે આરોટો આમ જો ને, ક્યાંય ખડિયું જ નથી દેખાતું. એ રસ્તો કરી નાખ. પાણી કેમ આવે
હા, એને પડખે ના
તો તમારે આમ આવી જશે ને, તો ભેંસ વાટ એટલો જ નખાય છે ને.
તો આટલો જ ઘણો નહીં હવે.
પાણી આવે ત્યાં સુધી વાટું
હાલો હું વઢાવું ઘડીક.
બે ત્રણ કોક પાથરા પડો.
તો જો આઈન બાદ ના સેલો કેરો હે ને હવે બે કેરા બાકી રહ્યા, એક આ એક ઓન બાજુ બે હે આના કાલે બે રહ્યા બાકી. ને હવે બધું પી ગયું અને વાલ થોડોક વધારે હતો ને એટલે ગાય પી જાય મૈયા કેરા. સમજો હેલું જાય છે ને પાણી બંબાઈટે
પાણી ગાય પાણી પાણી
પાણી આવી ગયું. જો
આવું છે તો હા,
અહીંયા આવું જોઈશે, અહીંયા આયલા આવે, બીજું શું.
અહીંયા પાણી દેવા જાવ, અહીંયા પાણી દેવા જાવ. બાપ દીકરા નોખ નોખું પાણી ખોલ્યું, માં બે ઠેકાણ પાણી દેવા જાવ.
લાવો
હાલ્યો પી લ્યો. હાલ પછી સાંજે આમ લોટો ભરીને દેવા જવાનો.
હાલો પી લઈ.
હા,
હાલો પી લીધું.
ટાઢું હતું ગરમ.
મીડિયમ હોય ને અત્યારે ટાઢન શું કરું.
હવે હે ને મેં વાલ બંધ કરી દીજે. આમ પછી ડોલ લેતો આવજે.
એ હા
પાણી આમ દેવા જાવ, રાડું વાંચ.
હાલો આપણે બે કેરાઈ વારવાના પછી મળી આવે.
વાગ્યા છે પાંચ અને મોહન અહીંયા પાણી વારીને પછી હું એલા ખૂણામાં રજકો વાયો પાછળથી નાનો રજકો, એમાં હું પાણી વારતો. અહીંયા અત્યારે મોહનને વરગાડ્યો અને હું આવ્યો ઘરે અત્યારે. કારણ કે જો આપણે મોટરસાઇકલ લઈ અને મારે અને રણજીતને બેન જવાનું છે વાંકાનેર, એટલે હવે મોહન પાણી એટલું વાર લેશે અને ભેહું યાદ તો એની મમ્મીને એકલીને દોવાનું થાય છે લગભગ. ત્યાં ઘડીકમાં કાંઈ પાછા આવશું નહીં, થોડુંક મોડું થઈ જશે લગભગ. તો હાલો હું જઈ આવું વાંકાનેર. તો વાંકાનેર તો પહોંચી ગયા, પણ હજી કાંઈ કામ કામ થાય એવું નથી. લગભગ અડધી પોણી કલાકની વાર લાગશે. પછી આપણે જે કાંઈ કામ છે તો બતાવીને પછી ઘરે જવામાં તો લગભગ અંધારું થઈ જશે એવું લાગે છે. દુકાન તો ખુલ્લી છે પણ કાંઈક હજી વાર લાગે એવું ભાઈ ના આવ્યા એટલા માટે ઘડીક બેઠા હું રણજીત, કામ થાય પછી પાછા ઘરે જઈશું. ઘેરે જાય પછી ખબર પડે.
છ વાગે નવરા થાય છે લગભગ, ઘરે જવામાં લગભગ આજ અંધારું થઈ જાય છે. હમ આમ થાય કેદું ના રાતે વાંકાને રાયા નહીં. હાલો તે પછી મળી.